પાટણ શહેરના બગવાડા દરવાજા સમીપ આવેલા મણિભદ્ર હાઇટ્સ ખાતેની નારાયણી વુમન્સ હોસ્પિટલના ગાયનેક ડોક્ટર પ્રિયાંશી પટેલ અને તેમના સમગ્ર સ્ટાફે વધુ એક વખત માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી આંગણવાડી ગામની પ્રસૂતા યુવતીની નિસ્વાર્થ અને નિઃશુલ્ક સારવાર કરી યુવતીને નવજીવન બક્ષતા પ્રસૂતા યુવતી સહિતના તેના પરિવારજનોએ ડોક્ટર પ્રિયાંશી પટેલ અને નારાયણી હોસ્પિટલના સમગ્ર સ્ટાફનો હૃદયથી આભાર વ્યક્ત કરી તેઓની માનવતાને મુક્ત અને સરાહી હતી.
આંગણવાડા ગામથી પેશન્ટ આપણે ત્યાં લગભગ 1.5 મહિના પહેલાં આવ્યું હતું. એનું પાટણની એક હોસ્પિટલમાં સિઝેરિયન ઓપરેશન થયું હતું અને એમાં રસી થતાં એના ફરીથી ઓપરેશન કર્યું અને એ સેકન્ડ ઓપરેશનમાં પણ એની રસી થઈ હતી. એટલે પેશન્ટ એમના રિલેટિવના કહેવાથી નારાયણી હોસ્પિટલમાં આવ્યું. આપણે એમને ચેક કર્યું અને રસી હોવાના કારણે આપણે એમનું સીટી સ્કેન કરાયો અને રસીના રિપોર્ટ કરાવ્યા. એ પ્રમાણે એમની દવાઓ ચાલુ કરી અને બધા ટાંકા ફરીથી ખોલ્યા. એ ટાંકા ખોલ્યા બાદ 15થી 20 દિવસ એમનું બે ટાઈમ ડ્રેસિંગ કર્યું અને બધી રસી સુકાતા પછી આપણે ફરીથી ટાંકા લીધા અને ટાંકા અમે 15થી 20 દિવસે ખોલ્યા અને પેશન્ટ અમારે ત્યાં જે રસી અને જે દુખાવો લઈને આવ્યું હતું એ કોઈ જાતની હવે એને રસી નથી અને એનું પેઇન બી એકદમ જતું રહ્યું છે. એટલે પેશન્ટ અત્યારે એકદમ હેલ્ધી છે અને એ જ અમારી સફળતા છે.
મારું નામ પરમાર પાયલબેન છે. હું આંગણવાડા ગામથી છું. 2 મહિના પહેલાં પાટણની એક હોસ્પિટલમાં મારું ઓપરેશન કરેલું છે. ત્યારબાદ ઓપરેશન કર્યા પછી અમે બતાવવા ગયા હતા, તો પછી એ ટાંકામાંથી રસી આવતી હતી. રસી આવ્યા બાદ ફરીથી એકવાર ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યું ત્યારબાદ બી રસી આવતી હતી, તો અમે સગાવાલાના મદદથી નારાયણી હોસ્પિટલમાં ડૉક્ટર પ્રિયાંશી બેનના ત્યાં મુલાકાત લીધી. પછી ડૉક્ટર પ્રિયાંશી બેને તપાસ કરી અને તપાસ કર્યા બાદ ડૉક્ટર પ્રિયાંશી બેને મારું 15થી 20 દિવસ સવાર સાંજ ડ્રેસિંગ કર્યું, એ પણ વિનામૂલ્યે, ચાર્જ વગર. અને ત્યારબાદ એમને ટાંકા લીધા મારા અને ટાંકા લીધા પછી અમે ફરીથી બતાવવા આવ્યા. ત્યાર પછી એમને ટાંકા ખોલ્યા અને ટાંકા ખોલ્યા પછી મને જે પહેલાં હતું એના કરતાં વધુ સારું હતું અને અત્યારે પણ સારું જ છે. જેથી હું નારાયણી હોસ્પિટલમાં ડૉક્ટર પ્રિયાંશીબેન અને સમગ્ર સ્ટાફનો હું આભાર માનું છું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.